સુરત મનપા સંચાલિત બીઆરટીએસ બસની મહિલા કંડક્ટર દ્વારા મુસાફરો સાથે ખરાબ વ્યવહાર કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને અવર જવર માટે માર્સ કોમ્યુનિકેશન સરળ રહે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે જોકે સુરત મનપા દ્વારા ચલાવવામાં આવતી સિટી બસ અને બીઆરટીએસ બસ ને લઈને વિવાદ સતત સામે આવતા રહે છે ખાસ કરીને સિટી બસ ની અંદર ડ્રાઈવરો જે રીતે બસ હંકારે છે તેમજ કંડક્ટર મુસાફરો સાથે અસભ્ય વર્તન કરે છે આવી ઘટનાઓ સતત બનતી રહે છે ફરી એકવાર રૂટ નંબર ત્રણસો પાંચ પર મહિલા કંડક્ટર દ્વારા મુસાફરો સાથે ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો હતો જેને લઈ મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો સુરત મહાનગરપાલિકા સિટી લિંક દ્વારા સિટી બસો જે ચલાવવામાં આવી રહી છે એમાં ઘણી બસોમાં મહિલા કન્ડૅક્ટરો છે પુરુષ કન્ડૅક્ટરો પણ છે પરંતુ આજે જે વિડીયો વાયરલ થયો છે એમાં એક મહિલા કન્ડૅક્ટર હતી અને એક મહિલા દ્વારા જ્યારે ટિકિટ માંગવામાં આવી ત્યારે એમને ટિકિટ નહીં આપી અને એમને અભદ્ર વર્તન કરી ગાળા ગાળી કરી અને એ મહિલાને ડરાવવામાં ક્યાંક ને ક્યાંક આવી રહી હતી અને જ્યારે એ મહિલા દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો અને જ્યારે પેસેન્જરો પાસે બી લાઈવ કરવામાં આવ્યો ત્યારે જોયું તો કે ભાઈ કોઈને ટિકિટ આપી નહીં હતી તો આ મહિલા એક પણ જણને ટિકિટ નહીં આપી હતી ઉપરથી જે ટિકિટ માંગતા હતા એમની સાથે પણ દાદાગીરી કરી અને એમને પણ ટિકિટ નહીં આપવા માગતા હતા આવું સુરત મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે અનેકવાર આવા વિડીયો બહાર આવ્યા છે પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે એક્શન લેવાવી જોઈએ સારા કંડક્ટરોની ભરતી કરવી જોઈએ સારા ડ્રાઈવરોની ભરતી કરવી જોઈએ ક્વોલિફિકેશનવાળા માણસો લેવા જોઈએ મહાનગરપાલિકાને નુકસાન કઈ રીતે ન થાય એ તરફ વિચારવું જોઈએ આજે આવી દાદાગીરી કરી અને મહિલા સાબિત શું કરવા માગે છે સુરત શહેરના લોકોને જ્યારે બસમાં મુસાફરી કરતા હોય ત્યારે એક ડર ઊભો કરી અને લોકો ટિકિટ ન માગે એ તરફનો ડર ઊભો કરતા આ કંડક્ટરોને ઘરે બેસાડી દેવા જોઈએ એવી અમારી માંગણી છે ભૈયા ભૈયા મેં ટિકટ લીધી जो ये जो आदमी उसको सपोर्ट कर रहा है चलो चलो चलेंगे तो चलो मेरे को टिकट कौन सा दिया आपने कौन सा टिकट मांगा आपसे गणेश नगर का टिकट मांगा मुझे कौन सा दिया टिकट इनको कुछ नहीं पता है को वीडियो ले रहे हो कौन सी टिकट दिया मैं टिकट टिकट हाथ में नहीं दूंगा तब तेरी बात है यार टिकट नहीं मिलेगी मिलेगी ले किसका नाम ले रही है मैंने गणेश नगर का मांगा ना गणेश नगर का मैंने टिकट मांगा कि नहीं मोचा कौन सा मैं अभी तेरे को कौन सा टिकट दिया? रोको, मेरा